નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે અત્યારે રાત્રે તેમજ આવતીકાલે સાંજ સુધીમાં કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક સારા વરસાદની સંભાવના જીએફએસ મોડલ અનુસાર રહેલી છે. સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારો તેમાં સૌથી વધારે વરસાદી માહોલ આપણને જોવા મળે છે. તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ જોવા મળે છે. તો જોઈએ અત્યારની અપડેટ. તો અત્યારે ખાસ કરીને સાત વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દરિયા કિનારાના વિસ્તારો છે, માંગરોળ, વેરાવળ આજુબાજુ સામાન્ય વરસાદ છે. કોડીનાર, ઉના, તુલસીશ્યામ અને રાજુલા સુધીના વિસ્તારોમાં છૂટો છવાયો ભારે વરસાદ પડી શકે. કેશોદ, જુનાગઢ, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, મહુવા આ બધા વિસ્તારોમાં પણ સારા પ્રમાણની અંદર વરસાદ આપણને જોવા મળે છે. તો પોરબંદર હોય, ભાણવડ, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, કુતિયાણા આજુબાજુના વિસ્તારો તેમજ ખંભાળિયા, લાલપુર, કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ અને ગોંડલ આજુબાજુના જે વિસ્તારો છે, જામનગર, ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, રાણપુર આજુબાજુના વિસ્તારો તેમજ નવલખી, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર અને લીંબડી સાઈડના જે વિસ્તારો છે, બોટાદ આજુબાજુના વિસ્તારો, બરવાળા તેમજ અમરેલી પંથક, પાલીતાણા, સિહોર, વલભીપુર, ગારિયાધાર, તળાજા, ગઢડા, ઉમરાળા આ બધા વિસ્તારોમાં અત્યારે પણ આપણને વરસાદ જોવા મળે છે. કચ્છના ગાંધીધામ આજુબાજુના દરિયા કિનારામાં સામાન્ય છાંટાછૂટી થઈ શકે. તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં અત્યારે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા આજુબાજુ વાવણી લાયક વરસાદ પડી શકે. થરાદ, પાલનપુર, આબુ રોડ આજુબાજુના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે વડોદરા, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌથી વધારે જે વરસાદ છે રાજકોટ, ગોંડલ, જસદણ, જુનાગઢ, અમરેલી અને દરિયા કિનારાના વિસ્તારો છે, વેરાવળ, ઉના, મહુવા સુધીના વિસ્તારોમાં પડી શકે. રાત્રે અગિયાર બાર વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો જેમાં ખંભાળિયા તેમજ દ્વારકા, જામનગર, ધ્રોલ, રાજકોટ, ચોટીલા, શાપર, વેરાવળ, જસદણ, ગોંડલ, કાલાવડ, લાલપુર આ બધા વિસ્તારો તેમજ પોરબંદર, કુતિયાણા, જુનાગઢ, બગસરા, અમરેલી, ધારી, વિસાવદર, કેશોદ, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો કચ્છની અંદર ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં વિરમગામ, ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ વડોદરા અને છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ હળવો વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી આજુબાજુના જે વિસ્તારો છે, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી આ બધા વિસ્તારો, તળાજા, ભાવનગર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. બપોરના સમયની આવતીકાલની અપડેટ જોઈએ તો દરિયા કિનારાના જે વિસ્તારો છે, પોરબંદર, ભાણવડ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, શિહોર, ઉમરાળા, વલભીપુર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઉના, રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, વિસાવદર, ધારી, સાવરકુંડલા તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ અમોદ, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ સારા એવા વરસાદની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને આવતીકાલે સાંજના સમયે પણ મધ્ય ગુજરાતમાં દે ધનાધન ભારે વરસાદ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર તેમજ ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર તેમજ ભાણવડ, સલાયા, રાજકોટ આ બધા વિસ્તારો અને જુનાગઢ, ગીર સોમનાથમાં પણ વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ આપણને આવતીકાલે સાંજ સુધીમાં જોવા મળશે. પચીસ તારીખે સવારના સમયથી ફરી વખત ગુજરાતની અંદર ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેમાં સમગ્ર ગુજરાતના વિસ્તારોનો સમાવેશ થાય છે. તો સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધી આ રીતે વરસાદ આપણને જોવા મળશે. ત્યાર પછી પહેલી બીજી તારીખ સુધી પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. હવે વાત કરીએ આગામી દસ દિવસમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે, તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, વેરાવળ, ઉના અને રાજુલા સુધીના વિસ્તારોની અંદર દસ દિવસની અંદર સૌથી વધુ વરસાદ પડી શકે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. તો આ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં મધ્યમ સ્તરનો વરસાદ આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.